જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આમ તો આપણે માવઠાની માહિતી ત્રણથી ચાર વીડિયો બનાવીને આપી દીધેલી છે, પણ ઘણા બધા મિત્રોનો આગ્રહ છે કે હજી તમારો વીડિયો કેમ નથી આવ્યો છેલ્લા બે દિવસથી. એટલા માટે આજે હું તમને આજના દિવસની અને આવતીકાલના દિવસના માવઠાના વિસ્તાર બાબતે અને પ્રમાણ બાબતે થોડી માહિતી આપવા માગું છું. અને સાથે સાથે બીજી એક વાત કહી દઉં કે આપણે જે આ આગાહીનો સમય આપ્યો હતો તે અને ત્યાર પછી હજી પણ ત્રેવીસ મેના જે આગાહીનો સમય આપ્યો છે તેના અંદર પણ ખાસ કરીને આપણે મે મહિનાનું કીધેલું છે કે મે મહિનાની અંદર પાછળનો ભાગ પણ એક્ટિવ રહી શકે છે, પણ મે મહિનાનો આગળનો ભાગ પણ એનાથી વધુ એક્ટિવ જોવા મળ્યો છે. આગળના દિવસોની અંદર હજી પણ બે હજાર પચીસના વર્ષમાં કયા કયા દિવસે રાઉન્ડ નવા આવવાના છે તેની સંપૂર્ણ માહિતી તૈયાર થઈ ગઈ છે અને જે આપણે કસ કાતરાના આધારે, દેશી વિજ્ઞાનના આધારે સંપૂર્ણપણે તમામ જાતના માવઠાઓ હોય કે વાવાઝોડાની આગાહી હોય કે વરસાદના રાઉન્ડની આગાહી હોય, તમામ જાતનું કામ પૂરું થઈ ગયું છે અને તેના વિશેની સંપૂર્ણપણે માહિતી આગળના દિવસોમાં એટલે કે આવતીકાલે અથવા એકથી બે દિવસની અંદર આપવાનો પૂરો પ્રયાસ આપણો રહેશે, જેથી કરીને તમારા સુધી આગળના રાઉન્ડની વરસાદની માહિતી પણ મળી જાય કે આ માવઠું ક્યારે પૂરું થશે અને આ માવઠું પૂરું થયા પછી ફરીથી વરસાદનો ક્યારે રાઉન્ડ આવી શકે છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આવતીકાલના અથવા તો એક દિવસ પછીના વિડીયોમાં તમારા સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરશું. આજે આપણે વાત કરવાની છે માવઠાના આજના દિવસના કયા વિસ્તારોની અંદર વધુ શક્યતા રહેલી છે. મિત્રો, છેલ્લા બે થી ત્રણ દિવસ થયા ભાવનગર અને અમરેલી જિલ્લાનો અને બોટાદ જિલ્લાની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં એક માવઠું થોડું જોર પકડી રહ્યું છે. જેમ આપણે રાજકોટનું કહ્યું હતું તો આ વખતે જસદણ વિછિયા તાલુકાની અંદર પણ સારો એવો વરસાદ જોવા મળ્યો છે. રાજકોટની અંદર પણ વરસાદ જોવા મળ્યો છે. જુનાગઢની અંદર પણ જોવા મળ્યો છે. ગઈકાલે બિલખાની અંદર છ ઇંચ સુધી વરસાદના આંકડા જોવા મળ્યા છે. એવી જ રીતે આજના દિવસની વાત કરીએ તો આજના દિવસે જુનાગઢ જિલ્લો છે, પોરબંદર જિલ્લો છે અને રાજકોટ જિલ્લો છે, આ ત્રણ જિલ્લાનો જે ભાગ છે તેની અંદર મુખ્ય અસર જોવા મળશે. સાથે સાથે મિત્રો, ગઈકાલથી પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદના વિસ્તારો વધ્યા છે, જેમાં ખાસ કરીને હજી પણ દ્વારકા, જામનગરનો વિસ્તાર છે ત્યાં વરસાદની એક્ટિવિટી જોવા મળશે. પ્રમાણમાં થોડી ઓછી જોવા મળશે જુનાગઢ, પોરબંદર અને રાજકોટના વિસ્તારો કરતાં. એવી જ રીતે અમરેલી અને ભાવનગરમાં પણ હજી આજના દિવસે પણ એક્ટિવિટી જોવા મળશે વરસાદની. બપોર બાદ ફરીથી મંડાણી વરસાદ હોય તેવા વરસાદ આજના દિવસ માટે પણ જોવા મળશે. ત્યાર પછી અમરેલી જે સુરેન્દ્રનગર જિલ્લો છે તેની અંદર થોડી અસર ઓછી જોવા મળશે. આજે બોટાદ જિલ્લાની અંદર પણ આગળના દિવસો કરતાં અસર થોડી ઓછી જોવા મળશે. એવી જ રીતે અમદાવાદની અંદર પણ એક્ટિવિટીમાં થોડો ઘટાડો જોવા મળશે. ઉત્તર ગુજરાતની અંદર પણ છેલ્લા બેથી ત્રણ દિવસની અંદર એક્ટિવિટી જોવા ઓછી મળી છે. આમ જોવા જઈએ તો બીજા બધા સૌરાષ્ટ્રના સંદર્ભમાં જોવા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર ઘણી બધી એક્ટિવિટી ઓછી જોવા મળી છે. હજી પણ એમાં આજના દિવસે પણ ઘટાડો થશે. કચ્છની અંદર ગઈકાલે જે એક્ટિવિટી જોવા મળી, ખાસ કરીને સેન્ટર કચ્છ છે, ભુજ, મુન્દ્રા અને અંજાર જે તાલુકા છે એના વિસ્તાર, એના સેન્ટરનો વિસ્તાર, ત્યાં વધુ વરસાદ જોવા મળ્યો. બેથી ત્રણ ઇંચ સુધીના આંકડા જોવા મળ્યા છે. તો કચ્છની અંદર પણ આજે વિસ્તારની અંદર થોડો ફેરફાર થઈ શકે છે, પણ એક્ટિવિટીમાં ગઈકાલ કરતાં થોડો ઘટાડો જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર હજી આ એક્ટિવિટી આજની દિવસે અને કાલના દિવસે પણ એકદમ મજબૂત રીતે જોવા મળી શકે છે. આગળના દિવસોની વાત કરીએ તો દસ અગિયાર તારીખ સુધી આપણી આજે આગાહી છે ચાલુ છે. ત્યાર પછી પણ વરસાદના છાંટા છૂટી જેવા માહોલ જોવા મળશે. અને જે સારું છે, અગિયાર તારીખે કૃતિકા નક્ષત્રની શરૂઆત થઈ જાય. કૃતિકા નક્ષત્રની શરૂઆત થયા પછી વરસાદ થવો ખૂબ જરૂરી છે, કારણ કે મિત્રો અશ્વિની નક્ષત્રની અંદર પણ વરસાદ થયો છે અને ભરણી નક્ષત્રની અંદર પણ વરસાદ થયો છે. તો આ બંને નક્ષત્રની અંદર વરસાદ થયો છે, તેનો દોષ ધોવા માટે કૃતિકા નક્ષત્રની અંદર વરસાદ થવો ખૂબ જરૂરી છે. અને આ હતી આજના વિસ્તારની માહિતી. તો ખાસ કરીને આજે સેન્ટર જે છે એ સૌરાષ્ટ્ર રહેવાનું છે અને સૌરાષ્ટ્રમાં પણ સૌરાષ્ટ્રનું સેન્ટર છે એ મુખ્ય ભાગમાં રહેવાનું છે. તો આ હતી આજની માહિતી. તે ઉપરાંતના કોઈ પણ વિસ્તારની માહિતી જોઈતી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. અમે શક્ય એટલો પ્રયાસ અમારા અનુમાન પ્રમાણે આપવાનો પ્રયાસ કરીએ છીએ, પણ તેમ છતાંય ઘણી બધી માવઠાની આ વસ્તુ એવી છે કે માવઠાની અંદર ઘણા બધા વિસ્તારો જે પરફેક્ટ હોતા નથી. અલગ અલગ વિસ્તારોમાં ક્યારેક માવઠું વધી જતું હોય છે, ક્યારેક ઘટી જતું હોય છે. તો આ છે આજના અને આવતીકાલના દિવસની માહિતી. ફરીથી નવા વિડીયોમાં આપ સાથે જોડાશું. રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.